નમસ્કાર મિત્રો, Surapura દાદાનો એવો ચમત્કાર કે જે ચમત્કાર જોઈને ડોક્ટરો પણ પોતે ચોંકી ગયા. શું છે ચમત્કાર, હું આગળ વિડીયોમાં જણાવું. તો એક બેન છે જે મને એમની સાથે બનેલો ચમત્કાર એક મેસેજ દ્વારા જણાવે છે અને એ મેસેજનો સ્ક્રીનશોટ હું આગળ વિડીયોમાં મૂકી દઈશ. તો એ બેન છે, એ બેન દવાખાને જાય છે, બધા રિપોર્ટો કરાવે છે અને ડોક્ટરે એમને ઓપરેશન કરવાનું કહે છે. તો આ વાત સાંભળી બેન ગભરાઈ જાય છે અને ઘરે આવીને દાદાને દિલથી યાદ કરે છે કે હે દાદા, જો મારે ઓપરેશન નહીં કરવું પડે તો હું Bholad આવીને દર્શન કરી જઈશ. અઠવાડિયા પછી ફરીથી બતાવવા જાય છે તો ડોક્ટર પણ પોતે ચોંકી જાય છે કે બેન, તમારે હવે બધું નોર્મલ છે અને કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરવાની જરૂર નથી. તો આ છે Surapura Dada. જો દાદાને તમે દિલથી યાદ કરો ને તો દાદા સાહેબ સો ટકા વારે આવે છે, આવે છે ને આવે છે. Surapura દાદાને દિલથી માનતા હોય તો વિડીયોને લાઈક કરો, કોમેન્ટમાં Jay Surapura Dada લખો, વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપણા પેજ ઉપર તમે નવા તો પેજને ફોલો કરો. જય હિન્દ.